દિવસે થતી જીવ હત્યાનો વિરોધ કરાયો છે. સંત જ્યોતિર્નાથ મહારાજે વિરોધ નોંધાવ્યો છે. બકરી ઈદમાં જીવોની હત્યા ન થવી જોઈએ. હિન્દુ તહેવારોમાં પાણી બચાવોની વાત થાય છે. હિન્દુ તહેવારોમાં સલાહ આપનારા કેમ ચૂપ છે તેવો સવાલ પણ ઉઠાવ્યો છે.
હમણાં બકરી ઈદના મુદ્દે વિવાદ થઈ રહ્યો છે. હું કાયમ કહું છું, હોળી હોય, દિવાળી હોય, આવા તહેવારોમાં કાયમ માટે તમે જોયું હશે કે આપણને પાણી બચાવવાની વાતો કરતા હોય, ફટાકડાથી પ્રદૂષણ ફેલાવવાની વાતો કરતા હોય, અને હવે બકરી ઈદ છે તો જીવ હત્યા નથી થતી? અમારો વિરોધ છે. બલિ પ્રથા તમારી છે, પ્રતિકાત્મક કરો. તમે જે રીતે કરી રહ્યા છો તમારા ધર્મની અંદર, તે પાછું જાહેરમાં થાય છે ઘણી જગ્યાએ. આ શું સમાજ માટે સારું છે?